કીધું એમ, જ્યારથી તમે બધાએ આશીર્વાદ આપ્યા છે અને એ આશીર્વાદ થકી આજે આ વિસ્તારની સેવા કરવા માટે ખૂબ મોકો મળ્યો છે અને સેવા કુદરતી કુદરત કરાવે છે અને જે પણ નાના મોટા કામ હોય આપણા, એ પણ આપણે બધા સાથે મળી અને સોલ્વ કરીએ છીએ. તમારા બધાના આશીર્વાદ છે, એટલે તમારા બધાના આશીર્વાદ થકી આજે આપણી સરકારમાં જઈ અને સરકારમાં જે પણ આપણા નાના મોટા કામ હોય એ કામ કરાવવા માટે તમે બધે ખૂબ સક્ષમ બનાવ્યો છે, એટલે તમારા બધાનો દિલથી આભાર માનું છું. અને આ ગામમાં કાંઈ પણ કામકાજ હોય, ગમે તે વિસ્તારમાં કાંઈ પણ કામકાજ હોય તો તમારો જ દીકરો છું, તમારો પાડોશી છું. આમ તો તમારો જ કહેવરાવું, એટલે પાડોશમાં હોય એટલે ઘરનું જ કહેવાય. એટલે તમે બધા સાથે રહી અને આપણે આ ગામનો પણ વિકાસ કરીએ, આ વિસ્તારનો પણ વિકાસ કરીએ. નાના મોટું કામ હોય એ તમે મને ભળાવજો. તમારા માટે ત્યારે પણ ચૂંટણી વખતે કીધું હતું કે સેવક બનીને કામ કરવું છે. આજે પણ તમારી સાથે સમક્ષ કહું છું કે મારે સેવક બનીને જ કામ કરવું છે, સાહેબ બનીને કામ નથી કરવું. એ પણ તમને કહું, તમે તમારા દીકરા તરીકે જે પણ કાંઈ પણ કામકાજ હોય એ કહેજો, એટલે એ જરૂરથી આપણે સૌ સાથે મળી અને કામને એ વિકાસને આગળ વધારીશું. અને તમે બધાએ જે માનતા માની હતી એટલે એ માનતા આપણી ફળી છે અને રામદેવ પીર દાદા પણ આપણા બધાય ઉપર કૃપામાન થાય એવી પ્રાર્થના કરીએ. અને એ જ, અને તમે બધાએ સ્વાગત કર્યું એ બદલ તમારા બધાનો આભાર. અને અમારે થોડું પાલનપુર મિટિંગ હોવાના કારણે.